નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષાનું જે રિઝલ્ટ આજે 7 તારીખે આવવાનું હતું તેની માટેનો પરિપત્ર આવી ગયો છે અને રિઝલ્ટ પણ આપણને લગભગ ટૂંક સમયમાં જોવા મળશે. હવે એ રિઝલ્ટ ક્યાં જોવા મળશે અને કઈ રીતના જોઈ શકાશે એની વાત થોડીક કરશું અને આ રિઝલ્ટ આ વખતેનું મેરિટ કેટલું રહ્યું છે એની વાત થોડીક આપણે ફટાફટ કરી લઈએ. તો ભાઈ, આ પરિપત્ર છે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, sector 21, Gandhinagar, common entrance test 2025-26 પરિણામનું જાહેરનામું. જોઈએ આમાં શું લખેલું છે. આજની તારીખ 7/4/2025. રાજ્ય પરીક્ષા બોર્ડના તારીખ 17/2/2025ના જાહેરનામા ક્રમાંક ર પ બ CET 2025-26 1555થી 1642થી Gyanshakti residential school, Gyanshakti tribal residential school અને રક્ષાશક્તિ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET મેરિટના આધારે સ્કોલરશીપ યોજના તથા વર્ષ 2025-26થી Gujarat State Tribal Education Society હસ્તકની શાળાઓ જેમ કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળામાં આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CETમાં મેરિટમાં સમાવેશ થયેલ આદિજાતિ વિદ્યાર્થીઓને ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવનાર છે. આ માટે કોઈક અલગથી પરીક્ષા લેવામાં આવશે નહીં. સદરહુ બાબતે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 22/3/2025ના રોજ 11થી 1:30 કલાકે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET રાજ્યના તમામ જિલ્લાઓમાં યોજવામાં આવેલ હતી, જે આપણે પરીક્ષા આપી હતી બધા. આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી 25/3/2025ના રોજ કચેરીની વેબસાઇટ sebexam.org પર મૂકવામાં આવેલી હતી અને આ પરીક્ષાના કોઈ પણ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર કીના ઉત્તર સામે ઉમેદવાર રજૂ કરવા માંગતા હોય તો નિયત પરિપત્રમાં 26/3/2025થી 29/3/2025 સુધીમાં તમામ વિગતો ભરીને જરૂરી માન્ય આધારો સાથે કચેરીના ઈમેલ એડ્રેસ પર sebexamquery.gmail નહીં @gmail.com પર મોકલી આપવા સૂચન આપવામાં આવેલ છે. એટલે કે ભાઈ, જો કોઈને જવાબમાં વાંધો હોય તો એ લોકોના અરજી કરી શકે, પણ લગભગ દરેક જવાબ ઓકે હતા, એમાં કાંઈ લગભગ બહુ કાંઈ લાંબો બદલાવ માંગતું નહોતું, પણ પરંતુ કોઈએ કદાચ જો વાંધો હશે તો અરજીઓ કરેલી છે. એમાં આપણે આગળ વધીએ. ઉમેદવારો દ્વારા પેપરમાં કોઈ પણ પ્રોવિઝનલ આન્સર કી ઉત્તર સામે મળેલ તમામ રજૂઆતોને તજજ્ઞ સમિતિ સમક્ષ મૂકવામાં આવેલ હતી. તજજ્ઞ સમિતિ દ્વારા તમામ રજૂઆતો અને આધારોની ચકાસણી કર્યા બાદ આ પરીક્ષાની ફાઇનલ આન્સર કી કચેરીની વેબસાઇટ sebexam.org પર મૂકવામાં આવેલી હતી. રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર તારીખ 7/4/2025 સોમવારના રોજ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET 2025નું પરિણામ જાહેર કરવામાં આવે છે, જે પરિણામની વિગતો નીચે પ્રમાણે છે. તો ભાઈ, અહીંયા જો કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને કેટલા વિદ્યાર્થીઓ કેટલા ગુણની વચ્ચે છે એની વાત છે. તો ટોટલ છે એ 5,07,038 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો એમાંથી મેરિટ ક્યાં ઊભું રહે એવું છે એનું આપણે જરાક નાનું એવું એનાલિસિસ કરી લેવી. તો ભાઈ, આખું હું નહીં બોલું, 30,000 વિદ્યાર્થીઓને આ લાભ આપવાનો છે. રેડી? તો 30,000 અહીંથી આપણે ગણતું જવાનું, એટલે 30,000 ક્યાં જાય છે? જો અહીંયા 24,000 છે, એટલે કે જેને 50થી 54 છે એનો લગભગ વારો આવી જાય, એની અંદર આવશે. એટલે આ મેરિટ લગભગ 47 48 આસપાસ ત્યાં આવતી આવી શકે અથવા 46 પણ આવી જાય. તો બસ મેરિટમાં લગભગ 46થી ઉપરના છે એ બધા લગભગ આવી જ ગયા છે, એટલે આના વિશે વધારે ચર્ચા નહીં કરીએ. પછી તો ભાઈ હવે આ કયા શાળાના કેટલા વિદ્યાર્થીઓ કેટલા ગુણ લાવ્યા છે એ બાબત છે. આને હું વાંચતો નથી, ફટાફટ આને ફેરવી નાખું છું. ખાલી મેન વાત એ હતી કે મેરિટ છે એ 47 48 આસપાસ રહેવાનું છે. જોઈ લો હવે ક્યાં જોઈ શકાશે? તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET 2025નું પરિણામ શાળા દ્વારા schoolattendance.gujarat.in પોર્ટલથી જાણી શકાશે. આ વેબસાઇટ છે જેમાં નિશાળની આઈડી નાખશો એટલે બતાવશે. હજી અત્યારે જ મેં ખોલ્યું, અત્યારે બતાવતું નથી, પણ કદાચ મોડી રાત્રે અથવા કાલ બતાવશે અને ધીમે ધીમે બધાને પોતાના રિઝલ્ટની જાણ થવા લાગશે. અને એકલા જોવું હોય તો સેબ એક્ઝામ ઉપર મૂકવાના છે કે નહીં એની હજી કોઈ જાણ કરી નથી. જો મૂકશે તો આપણે અહીંયા જે પોસ્ટ વિભાગ આવે છે યુટ્યુબમાં એમાં પણ લખી નાખશું. બાકી જે જ્યાં મેસેજ થતા છે એના બધે મોકલી આપશું. ધન્યવાદ.